ગુજરાતભરમાં હાલમાં ઉત્તરાયણ પર્વની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ શક્તિપીઠ બહુચરાજીમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે આજરોજ માતાજીના ગર્ભગૃહમાં પણ માંગ બહુચરને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ઉત્તરાયણ પર્વ નિમિત્તે આજરોજ માતાજીને પતંગ, ફિરકી, ચીકી, તલના લાડુ, ચોકલેટ અને બોરનો શણગાર કરવામાં આવ્યો હતો. આજરોજ વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. આજના પવિત્ર દિવસે માંગ બહુચરના પાવનકારી દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
શું નામ આપનું?
જનકભાઈ જોશી, બહુચરાજી મંદિર પૂજારી.
જનકભાઈ, શું કહેશો, આજે ખાસ ઉત્તરાયણ પર્વને લઈને વિશેષ શણગાર માતાજીને કરાયો છે? કયા કયા પદાર્થોનો ઉપયોગ કરવામાં આવ્યો?
આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે માતાજીના કર્મચારી તેમજ અન્ય આરતી મંડળના સ્વયંસેવકો દ્વારા માના ગર્ભગૃહને સુંદર રીતે શણગારવામાં આવેલો છે, જે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વપરાતી સામગ્રી તેમજ અન્ય પતંગો, ફિરકીઓ તેમજ બોર દ્વારા આ મંદિરને ભવ્ય શણગારેલું છે. આજનો આ પર્વ એવો સંકળાયો છે કે એક તો ઉત્તરાયણની રજા છે, સાથે સાથે આજે રવિવાર પણ છે, તો આજે હજારો પબ્લિક માતાજીના દર્શને ઉમટી આવી છે અને માના દર્શન કરી એક આનંદનો અનુભવ કરે છે.